હવે કવાંટ તાલુકો, Chhota Udepur જિલ્લો.
કવાંટના કરા નદીના બ્રિજ ઉપર પડ્યા મોટા મોટા ગાબડા. આમ આદમી પાર્ટીએ કર્યું પ્રદર્શન. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા મળી રામધૂન કરી બોલાવી કર્યું અનોખું પ્રદર્શન. ગાબડા પર બેસી ફુલહાર ચડાવી કર્યું હતું પ્રદર્શન. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવાના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું પ્રદર્શન. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા વહેલી તકે બ્રિજનું રિપેરિંગ કામ થાય તેવી માંગણી કરી હતી. કવાંટ પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યકર્તાઓને સમજાવી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.
આ જે કવાંટ પુલ છે અમારું, એ ખૂબ જૂનું પુલ છે અને આજે આ પુલની એવી ખરાબ પરિસ્થિતિ છે કે ગંભીરા પુલની જે દુર્ઘટના બરોડામાં થઈ હતી એ જ દુર્ઘટના આજે અહીંયા રિપીટ થવાની છે. અને આ કોઈના કોઈ જે લોકોનો જીવ ચોક્કસ લેશે. આ સરકાર ગંભીર છે નહીં, એ લોકોના જીવથી રમે છે. આ પુલ એટલું જર્જરિત છે, એમના નેતાઓ, ભાજપના નેતાઓ આ અહીંયાથી ગુજરે છે, મંત્રીઓ અહીંયાથી ગુજરે છે, તો આ પુલ એમને દેખાતું નથી, સાંસદને દેખાતું નથી, ચાલુ બીજેપીના ધારાસભ્યોને દેખાતું નથી, જિલ્લા તાલુકા અને પંચાયત તાલુકાના જે સભ્યો છે ભાજપના એમને દેખાતું નથી. એટલી દુર્ઘટના થઈ શકે. આજે તમે જોઈ શકો, આ એટલું ગંભીર અહીંયા એક ખાડો પડી ગયો છે. રાતે કોઈ ચડતો ચડતો આમાં મરી જાય, એ જીવનો કોણ જવાબદાર હશે? એમનો જીવ જતો રહ્યો તો. ભાજપ સરકારની નિષ્કાળજીના લીધે પુલ બન્યું નથી જેતપુરનું અને આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આવી ગયું છે. કવાંટ રોડની પુલની અને રોડોની પરિસ્થિતિ પણ હવે ખરાબ થઈ ગઈ છે. તો હવે આનો જવાબદાર કોણ રહેશે? એમને માન સન્માન પુલને આપી દીધું છે કે તમે આટલું યોગદાન આપ્યું છે, પણ આ ભાજપ સરકાર યોગદાન આપવા માંગતી નથી. એ ફક્ત આદિવાસી સમાજના જીવ જોડે રમવા માંગે છે, એમના ફક્ત વોટ જ લેવા માંગે છે અને કોઈ રિપેરિંગ કામ થતું નથી. તો અહીંયા પુલમાં જે દુર્ઘટના થશે, આ ભાજપ સરકાર અને એમના નેતાઓ જવાબદાર રહેશે.
અમે માર્ગ અને મકાન જે ડિપાર્ટમેન્ટ છે તે ડિપાર્ટમેન્ટને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા જે પણ લાગુ પડતા અધિકારીઓ છે, માર્ગ મકાનને લગતા જે અધિકારીઓ છે અને અહીંના ધારાસભ્યો છે, અહીંના સાંસદ છે, અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે, અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે, એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું? અથવા તો લોકો મરવાની રાહ જોવે છે, અથવા તો એ લોકોને એમની મનસા ખરાબ હોય અને નેતાઓને ખુદને પણ એવું ઈચ્છે છે કે આ ભારત દેશની વસ્તી ઘટાડવા માટે યા તો આદિવાસીઓને કોઈ નજર કેદ કે નજર રાખવા માટે તૈયાર નથી, તો આ લોકો કયા પ્રકારનું શાસન કરે છે? એ અમારે આજે આ તમામ જે આગેવાનો ભેગા થયા છે તે આજે આ રામધૂન બોલાવી આ પુલનું આજે અમે એમને આટલા વર્ષો સુધી અમારા લોકોને સેવા આપી, તેમ છતાં પણ આજે એમનું આજે મૃત્યુ થઈ રહ્યું એવું અમને દેખાય છે. તો એનું 12મું 13મું અને એની જે તમામ જે વિધિ જેમ માણસની કરવામાં આવે તેમ આ પુલની પણ અમે કરીશું. અને અહીંના જ લોકલ નેતાઓને પણ અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે તમે આ નેતાગીરી કરતા હોય તો કરો, નહીં તો છોડી દો.